કોલકાતા હાઈકોર્ટ પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને આપવામાં આવેલ પછાત વર્ગના આરક્ષણને રદ કરી દીધું છે, જેનો મમતા બેનર્જી દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જેના અનુસંધાને શહેર ભાજપ અને બક્ષીપંચ મોરચા દ્વારા મમતા બેનર્જીના વિરોધમાં પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું હતું. કિશનપરા ચોક ખાતે મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું, સાથે જ ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
પશ્ચિમ બંગાળની તૃણમૂલ કોંગ્રેસની મમતા બેનર્જીની સરકાર, જ્યાં કાયદો અને વ્યવસ્થા નેવે મુકાય છે, જ્યાં ભ્રષ્ટાચારે ભોરિંગ લીધો છે એમ કહીએ તો ચાલે એવી ભ્રષ્ટાચારથી ખદબદતી અને તુષ્ટિકરણની રાજનીતિ અપનાવતી મમતા બેનર્જીની સરકાર દ્વારા મુસ્લિમોને જે આરક્ષણ આપવામાં આવ્યું હતું એને જબરજસ્ત આંચકો ગઈકાલે કોલકાતા હાઈકોર્ટે આપ્યો છે અને એ ચુકાદો, આરક્ષણનો કાયદો રદ કરવો એવો ચુકાદો ગઈકાલે કોલકાતા હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો અને 2010નો પરિપત્ર પણ તાત્કાલિક અસરથી રદ કરવો એવો ચુકાદો આપવામાં આવ્યો. ત્યારે તમામ પ્રકારના નિયમો નેવે મૂકીને હાઈકોર્ટનો પણ અનાદાર કરવાનો અને હાઈકોર્ટના ચુકાદાને પણ સ્વીકારવાની વાત કરનાર મમતા બેનર્જીની સામે આજે વિરોધ દર્શાવવા માટે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ દ્વારા બક્ષીપંચ મોરચા દ્વારા અમારો આજનો આ કાર્યક્રમ પુતળા દહનનો, જ્યાં મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં અથવા ભારતના બંધારણની અંદર, સંવિધાનની અંદર કાયદો બધા માટે સમાન છે અને આપણી સૌની ઉપર કાયદો છે સર્વોપરી છે. જ્યારે હાઈકોર્ટનો કે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવે ત્યારે એ માનવાનો દરેક વ્યક્તિને અધિકાર છે અને માનવો જ જોઈએ અને દરેક વ્યક્તિ એને આદેશને પાલન પણ કરવું જોઈએ એવું માનવું છે મારું સ્પષ્ટ.